અમદાવાદની અંદર જે આજે એક ઘટના બની કે જેની અંદર લગભગ 290 લોકોને કાળ ભરખી ગયો અને એ બાદ TATA દ્વારા એવી જાહેરાત કરવામાં આવી કે જેટલા પણ લોકો આની અંદર મૃત્યુ પામ્યા છે દરેક લોકોને 1-1 કરોડની સહાય આપવામાં આવશે. પરંતુ સવાલ એક એ જ ઊભો થાય છે કે આ જે પ્લેન ક્રેશ થયું છે એ પ્લેન લગભગ 11 વર્ષ જૂનું હતું. જો આ પ્લેનને બદલી નાખવામાં આવ્યું હોત તો ક્યાંક આજે આ સહાયની જાહેરાત ન કરવી પડી હોત અને ખાસ કરીને જેટલા પણ લોકો મરી ગયા છે એ લોકોનો પણ ક્યાંક બચાવ થઈ ગયો હોત. શું છે સમગ્ર વિગતો, પ્લેનની જે કહાની છે અત્યાર સુધી કે કેમ તેને રિપેર કરવામાં નહોતું આવ્યું અથવા તો પછી કેટલા વર્ષ જૂનું પ્લેન છે તે દરેક વાત કરવાની છે આજના આ વિડીયોમાં. ખાસ કરીને જો વાત કરવામાં આવે અમદાવાદની, તો અમદાવાદની અંદર આજે જે અકાળે એક ઘટના બની છે, જે ઘટના સ્થળે સમગ્રપણે રાખના દ્રશ્યો સર્જાયા હતા. કદાચ કોઈ વ્યક્તિ એ દ્રશ્યોને જોવે તો એના રૂવાડા ઊભા થઈ ગયા હતા. Nirbhay News તમને પળ પળની દરેક અપડેટ પણ આપી રહ્યું છે. પરંતુ અત્યારે હાલ જે TATA દ્વારા એક માહિતી બહાર પાડવામાં આવી છે, તેમણે પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે એક વસ્તુની જાણ કરી છે કે જેટલા પણ પેસેન્જર આની અંદર મરી ગયા છે એ દરેક લોકોને 1-1 કરોડની સહાય આપવામાં આવશે અને ખાસ કરીને જે બિલ્ડિંગ પણ એમાં નુકસાન પહોંચ્યું છે બિલ્ડિંગને પણ નવી બનાવવામાં આવશે. પરંતુ આ પ્લેન છે તે 11 વર્ષ જૂનું હતું અને ખાસ કરીને જો વાત કરવામાં આવે સમગ્ર ઘટના વિશેની, તો જો કદાચ આ પ્લેનને રિપેર કરી દેવામાં આવ્યું હોત અથવા તો પછી આ પ્લેનની જગ્યાએ કોઈ નવું પ્લેન ખરીદવામાં આવ્યું હોત તો કદાચ આ ઘટના છે એ ન બની હોત ને જેટલા પણ લોકોના જીવ ગયા છે એ પણ જીવ ગયા ન હોત. જો વાત કરવામાં આવે સમગ્ર ઘટના વિશે, તો અત્યારે હાલ મૃત્યુ આંક છે તે 290 પહોંચ્યો છે. Vijay Rupani સહિત બીજા 240 મુસાફરો છે એ લોકોના મોત થયા છે. બેનો ચમત્કારી બચાવ થયો છે. જ્યાં પ્લેન ક્રેશ થયું હતું તે હોસ્ટેલના 50 ઇન્ટર્ન ડોક્ટર છે તે લોકોના પણ મોત થઈ ગયા છે. ગુરુવારે બપોરે અમદાવાદમાં એર ઇન્ડિયાનું જે પ્લેન છે એ ક્રેશ થયું હતું ને એની અંદર 12 ક્રૂ મેમ્બર સહિત 242 લોકો સવાર હતા. અત્યાર સુધી ફક્ત બે જ લોકો છે જે આ લોકો દુર્ઘટનાથી બચી શક્યા છે, બાકીના તમામ લોકો મોતને ભેટ્યા છે અને જેટલા પણ લોકો મોતને ભેટ્યા છે દરેક લોકોને લઈને TATA દ્વારા 1-1 કરોડની સહાય છે તેને જાહેર કરવામાં આવી છે. પરંતુ જે આ પ્લેન ઘણું જૂનું છે એને પહેલેથી બદલી નાખવામાં આવ્યું હોત તો કદાચ આવી ઘટનાનો શિકાર છે તે લોકો ન બન્યા હોત. આ ઘટનાના દ્રશ્યો ઉપર પણ નજર કરીએ.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
कृपया ध्यान, वस्त्राल गांव की ओर जाने वाली गाड़ी 1 नंबर प्लेटफॉर्म पर खड़ी है। कृपया प्लेटफॉर्म पर।
पब्लिक जा रही है। है कि नहीं? हेलो, ये ना तू कहाँ है?
એટલે ખાસ કરીને અત્યારે હાલ અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે કે જો પ્લેન આટલું બધું જૂનું હતું તો TATA દ્વારા કેમ કોઈ પગલાં ભરવામાં નહોતા આવ્યા? જો સમયસર પગલાં ભરવામાં આવ્યા હોત તો કદાચ અમદાવાદની અંદર આજે અકાળે ઘટના બની હતી એ ન બનત.